આમ આદમી પાર્ટી દ્વારા મામલતદારને આવેદનપત્ર. વિસનગર સ્થિત ભાન્ડુ રેલવે ઓવરબ્રિજની અત્યંત ખરાબ અને જોખમી હાલતને લઈને આમ આદમી પાર્ટી દ્વારા આજે વિસનગર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
વિસનગર બાજુનો જે છોટો બ્રિજ રેલવે, બરોબર, એ બ્રિજની અમે રજૂઆતથી ચક્કાજામ કરીને કરી, એટલે જે એનો બેઠેલો ભાગ હતો એ કોન્ટ્રાક્ટરે થોડો સમારકામ કરી દીધું, બરોબર.
આમ આદમી પાર્ટી દ્વારા આ પુલનું તાત્કાલિક સમારકામ કરવાની અને સંભવિત મોટી દુર્ઘટના ટાળવાની માંગ કરવામાં આવી છે. આમ આદમી પાર્ટી મહેસાણાના વિસનગર વિધાનસભાની પ્રભારી દ્વારા મામલતદારને આપવામાં આવેલ આવેદન આવેદનપત્રમાં પુલની ગંભીર સ્થિતિ પર ધ્યાન દોરવામાં આવ્યું છે.
પણ જે મેન પ્રશ્ન એની અંદર મોટી તિરાડો
આવેદનપત્રમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે ભાન્ડુ રેલવે બ્રિજનો એક પિલર પુલથી વિખૂટો પડી ગયો છે. આ ખખડધજ હાલત જોતા આગામી દિવસોમાં ગમે ત્યારે ભયાનક દુર્ઘટના સર્જાઈ શકે તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી છે.
એ તો મૂકી દઈશું ફોટા સાથે. મોટી કોઈ હોનારત સાહેબ થશે.
આ પુલની નીચેનો વિસ્તાર અત્યંત સંવેદનશીલ અને ગીચ છે.
વિસનગર બાજુનો જે છોટો બ્રિજ રેલવે છે, બરોબર, એ બ્રિજની અમે રજૂઆતથી ચક્કાજામ કરીને કરી, બરોબર.
પુલની નીચેથી ભાન્ડુ પ્રાથમિક કુમાર શાળા અને ગામને જોડતો મુખ્ય રોડ પસાર થાય છે. આ ઉપરાંત સર્વિસ રોડ ગામ બાજુએ આરોગ્ય કેન્દ્રની સાથે પ્રાથમિક શાળા પણ આવેલી છે.
એટલે જે એનો બેઠેલો ભાગ હતો એ કોન્ટ્રાક્ટરે થોડો સમારકામ કરી દીધું, બરોબર.
આવેદનપત્રમાં એ બાબત પર ભાર મૂકવામાં આવ્યો છે કે રેલવે પુલનો ખખડધજ પિલર ભવિષ્યમાં આરોગ્ય કેન્દ્ર પર પડી શકે તેમ છે, જે મોટી જાનહાનિનું કારણ બની શકે છે.
પણ જે મેન પ્રશ્ન એની અંદર મોટી તિરાડો
વળી આ વિસ્તારમાં સર્વિસ રોડની સુવિધા પણ નથી, જેના કારણે સ્થાનિક લોકોને ભારે હાલાકીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
એ તો મૂકી દઈશું ફોટા સાથે. મોટી કોઈ હોનારત સાહેબ થશે.
આમ આદમી પાર્ટીએ પ્રશાસન સમક્ષ આ ગંભીર પક્ષનું તાત્કાલિક નિરાકરણ લાવીને સમારકામ હાથ ધરવાની અને સ્થાનિક લોકોના જીવનને જોખમ મુક્ત કરવાની માંગ કરી છે. વિસ twenty news, વિસનગર.
અ, શું રજૂઆત સંદર્ભે તમે આવેદનપત્ર આપ્યું છે?
અમે આજે વિસનગર આમ આદમી પાર્ટી અ, વિધાનસભાની અ, ટીમ દ્વારા આજે વિસનગરથી ભાન્ડુ જે ઓવરબ્રિજ રેલવેની ઉપર બનાવવામાં આવે છે, એના અંતર્ગત રેલવેને અ, અ, ત્યાં આગળ એક મોટા પાયે ગાબડું પડેલું હતું, એની રજૂઆત કરી અમે ચક્કાજામ કર્યો હતો. ત્યારબાદ કોન્ટ્રાક્ટર દ્વારા અને સરકાર દ્વારા સમારકામ પૂરું કરેલું, પરંતુ જે અમારી મહત્ત્વની રજૂઆત હતી કે અ, બ્રિજ અ, જે એક છેડો સંપૂર્ણ રીતે પિલ્લરથી છૂટો પડી ગયેલ છે, જેના લીધે મોટી હોનારત થવાની પૂરેપૂરી સંભાવના છે. મોટી કોઈ દુર્ઘટના થશે તો એના માટે જવાબદાર કોણ? તો એની એક રજૂઆત કરવા માટે આજે અમે મામલતદાર કચેરી વિસનગર ખાતે આવ્યા હતા.
શું માગણી કરી તમે?
અમે એવી માગણી કરી કે પ્રજાના જે અમે પાયાની રજૂઆત છે કે ભાઈ ખરેખર મોટી એક દુર્ઘટના થઈ શકે એમ છે, તો અમારી આમ આદમી પાર્ટીના એક અ, કાર્યકર્તાઓએ આ બાબતે ગ્રામજનો સાથે મુલાકાત કરી, એક અ, કા- ચક્કાજામનો કાર્યક્રમ પણ કરેલો. છતાં પણ જે અમારી મહત્વની રજૂઆત હતી એ સરકાર સુધી અને અ, સરકારના અધિકારીઓ જે ભ્રષ્ટ તંત્ર સાથે અમારી જે વાત કરવાની હતી એ હજી સુધી નિરાકરણ નથી આવ્યું. એના માટે અમે એક મહિનાનો એમને ટાઈમ સમય આપ્યો છે કે ભાઈ અ, જે પણ વિભાગને લગતું હોય, બાંધકામ વિભાગ હોય કે સરકારના કોઈ પણ અધિકારીઓ હોય, જો આની અંદર જો ચીવટતાથી કામ નહીં લે તો અમે આમ આદમી પાર્ટી દ્વારા ફરીથી અમારે ઉગ્ર આંદોલન કરવું પડશે એવી અમે એક ચીમકી આપીએ છીએ.